ભરૂચ એસઓજીની ટીમે અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં આવેલ શિવશંકર એન્ટરપ્રાઇઝ નામની દુકાનની આડમાં ગેસ બોટલ રિફિલિંગનો પર્દાફાશ કરી એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચ નાઓની સૂચના અને માર્ગદર્શનના આધારે ભરૂચ એસઓજીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ હતી કે ગડખોલ વિસ્તારમાં આવેલ ચંડાલ ચોકડીના મહેન્દ્રનગર ખાતે આવેલ શિવશંકર એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં ઉદય મંડલ નામનો ઇસમ ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરે છે. જે માહિતીના આધારે શિવશંકર એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં ચેક કરતા એચપી કંપનીની પંદર કિલોની કુલ નંગ બે બોટલો તેમજ પાવર કેપ્શન કંપનીની નવ કિલોની બોટલ નંગ બે તેમજ ગેસ રિફિલિંગ પાઇપ નંગ એક તેમજ ઇલેક્ટ્રિક વજન કાંટો મળી આવતા તમામ મુદ્દામાલ કે જેની આશરે કિંમત રૂપિયા પંચાવનસો રાખી ગેરકાયદેસર રીતે એક ગેસની બોટલમાંથી બીજી બોટલમાં સળગી ઉઠે તેવો પદાર્થ ટ્રાન્સફર કરી બેદરકારી દાખવી પોતાની તથા અન્ય માણસોની જિંદગી જોખમમાં મુકાય એવા કૃત્ય કરવા બદલ ઉદયકુમાર કુલદીપ મંડલનાઓને ઝડપી પાડી તેની વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ બસો સત્યાસી, એકસો પચીસ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવા સોંપેલ હતો.